જો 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 જો.
એ
કાળુભાઈ, કાળુભાઈ, આયરો જ હતો પતંગ ચોર. પકડો પકડો એને.
લે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ ઉભો રે લે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. તું ચો જાય? કાલે તને જોઈ લે હું.
ઓરે હારા પતંગ ચોર,
કાલ ચો જશે તું? શાંતિ રાખ, કાલ તો જોઈ રહ્યો.
આ તો પકડી પાડીએ ગમે તે કર.
વાહ વાહ, પતંગ તો જબરા ચકીઓ આરા. કાપવાન તો લસોટી નખો બધો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. પતંગ તો કપાઈ જ જાય. શિવમ દોરી, શિવમ બંબુ.
લપેટ લપેટ એ ડોલી.
એ તારી કાલુડોન ચોઈ આવ્યો લે. એ તારી હલવોણે લાગે, ફટાફટ જવું પડશે.
આ ચો જાય જાડિયા?
આજે તું ગયો.
આ ચો જાય ટરબા? ચો જોઈ લે તું? હા, ચો જોઈ?
તોય તોય ને હું તો
તીમા ભાઈનો પતંગ ચોર્યો? હા, તને ખબર હું કોણ છું?
ના.
આ આખા એરિયાનો ડોન છું. હું નામ છે કાલુ ડોન. હું નામ?
કાલુ ડોન, કાલુ ડોન, કાલુ ડોન.
કાલુ ડોન. ખબર પડી?
ઓવા.
પતંગ ચોરી હવે?
ના ના.
પતંગ બતંગ ચોરતું ના. મારો લે બધા.
લઈ લે. હા,
ના, જવા દો, જવા દો, આટલી વખત જવા દો.
પતંગ લઈ.
ના ના ના, નથી વખત જવા દો. ભાઈ, એ આટલી જોરદાર છોડ દો, છોડ દો, પાટી ચાલે પાટ. અલે નહીં પતંગ લઉં લે હવે.
અમા એ હા, આવતો ના, કહી દીધું હોય.
સારું,
બધા પતંગ લઈ લો, લે બધા પતંગ લઈ લો, બધા લઈ લો.
લઈ લો. હા,
દેખાતું ના હવે હોય.
શું થયું? કાલુ ડોને છે મારે
ના ના, મારતો છે ગજુ એમનું મારી રે બધા.
પોતાના મોઢું બધું વાગેલું દેખાય, મારે તો લાગે છે કાલુ ડોને.
ના ના, મરે જીવાય ગજબ ને મરે ગજબ.
બંધ કર કે 100% મારે જ લાગે તને.
ના, નહીં માર્યો લે.
આ તો આ બધું તને આવું ચોથી થયું તાન કે કવું થયું? શું થયું તું? ચમ માર્યો?
એટલે બહુ લોબી સ્ટોરી એટલે બહુ.
બોલ બોલ કે કવું થયું?
એટલે યાર સ્ટોરી બહુ લોબી, તને ટાઈમ જ તને કોમ હશે ત્યાં કોમ કરતો હતો.
ના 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 ના, હું નવરો જ છું, તું બોલ, ફૂલ ટાઈમ એકદમ નવરો, બોલ શું થયું તું કે?
એવું વાપરતા નવો આવી ગયું. આ મા દાબા, મા દાબા ગતા જે કરવું એ કરી લે. હેડ હેડ.
એ આયો પતંગ, આયો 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 આયો.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઓ લાય પતંગ, લાય પતંગ, લાય
એક તો લેવા દો. હું હતી મારું પતંગ.
લાય લાય પતંગ લાય. આમાં મા દાબા પકડ્યો, પતંગ લાય ને સપટા હોય એવો. હેડ હેડ હેડ, પતંગ ચોરે
હા તે જોવો હતા, હું મારા ભાઈને બોલાવીને આવું.
એને બોલાવે ને એને બોલાવી દે.
હા જોઈએ તું
હા, મા દાબા પતંગ પકડી એવું.
બરોબર, એટલે પતંગ ચોર્યો એટલે માર્યો તને.
ના ના ના, ચોરે ના કહેવાય એને, ચોરે કહેવાતો છે. વાત કેવી કરવો તમે યાર?
ના કહેવાય, ના કહેવાય, આમ જોજે, ચોર્યો કહેવાય, ચોર.
ના કહેવાય, ના કહેવાય.
હા હારા.
साला हमको मारो, हमको चिंता मत करो. चालो साला, कोई भी आके बजा जाता है, मंदिर का घंटा है क्या?